છતાંય આજે જે દીક્ષા લેવાય છે એ જુદી વસ્તુ છે, એ ઉદય કર્મ લેવડાવે છે. એ નાની કુમળી વયે લેતા હોય ને તે એમનો ઉદય કર્મ છે અને આપનારનો ઉદય કર્મ આપે છે, લેનારનો ઉદય કર્મ લે છે. એટલે સૌ સૌના હિસાબના કર્મ ભોગવાઈને પૂરા થતા હોય છે. મોક્ષનો માર્ગ બહુ જુદી જાતનો છે.
એટલે આ નાની વયે કે જેને કંઈ સમજણ ન હોય એને આ દીક્ષા એ શું વસ્તુ છે, એ શા માટે લેવડાવવામાં આવે છે?
એટલે એમાં છે ને બે જવાબદારી છે, એટલે બે જણાની જવાબદારી આવે છે કે મા બાપની અને પેલા ગુરુની, કે જે સંત હોય કે ગુરુ હોય. તો ગુરુએ આને મેં 5 વર્ષ તાવી જવો પડે, એ ખરેખર લાયક છે તો આપો એને દીક્ષા. અને મા બાપે એ ખરેખર આ વૈરાગી છે કે મોહી છે બધું સ્ટડી કરીને પછી છૂટ મૂકવી જોઈએ. ઉતાવળ ના કરવી જોઈએ કે ભાઈ વહેલી તકે એને દીક્ષા આપો. આ મોહથી અપાઈ જાય છે અને આપણે બહુ આ ઊંડા ઉતરવા માગતા નથી એમાં, કારણ બહુ મુશ્કેલી છે. પછી પાછળથી છોકરા બગડે છે, છોકરીઓ બગડે છે, બધું પ્રોબ્લેમ આવે છે. એ કોઈક જગ્યાએ બગડે છે, કોઈક જગ્યાએ સારું એ જાય, પણ આપણે ઊંડા ઉતરવા માગતા નથી. અત્યારે તો કે જે દીક્ષા નથી લઈ શકતા એ લોકો માટે આ વાત ચાલુ છે આપણી. સમજાય એ વાત છે ને?
સમજાઈ ગયું એકદમ.
એ ભાઈ હું લેવાનો જ નથી દીક્ષા, તો મને એવું જ્ઞાન આપો ને, મારા વાઈફ સાથે રહીને મારે મોક્ષે જવાય.
ના ના, પણ એ છેલ્લે લખતા હું ભૂલી ગયો છું, હું તૈયાર છું એમ.
હં,
છેલ્લે લખતા ભૂલી ગયો છું, હું તૈયાર છું.
શું જ્ઞાન લેવા માટે ને?
એ લખતા, હા, એ લખતા ભૂલી ગયો.
ના, લખતા ભૂલે ને તો બોલે એટલે લખાઈ ગયું કહેવાય.
<laughs>
તો તમે આયા ને એટલે અમે લખાઈ ગયું સમજી ગયા, ના બોલો તોય ચાલે. જય સચ્ચિદાનંદ.
જય.
કે છે ધ્યાન કે ક્રિયાઓ કરવાથી આત્મા સુધી પહોંચવાનો માર્ગ અનુકૂળ છે કે નહીં, એના માટે માર્ગદર્શન આપશો. એ તો ઘણી બધી વાતો થઈ ગઈ આપણી. જ્ઞાન અને ક્રિયાઓ, ધ્યાન અને ક્રિયાઓ, આપણામાં જે ધ્યાન કહે છે ને એ ખરેખર ધ્યાન નથી પણ એકાગ્રતા છે, કોન્સન્ટ્રેશન છે, મેડિટેશન નથી. એ ધ્યાન એ કરવાની વસ્તુ જ નથી, એ તો ધ્યેય નક્કી થયો. જેમ આપણે ઇન્ડિયા જવું હોય તો ધ્યાન કરવું પડે ખરું? 17 તારીખની ટિકિટ લીધી એટલે ધ્યાન કરવું પડે? એ ધ્યાનમાં જ હોય. હા, કોઈ જે શોપિંગ કરતા હોય તોય ધ્યાનમાં કે 17 તારીખે જવાના. કોઈ જોડે ખીટપીટ થાય ને તોય થાય કે અમે 17 તારીખે જવાના, રહેવાના નહીં અહીંયા. એ ધ્યાનમાં જ હોય, એને કરવું નથી પડતું. એટલે ધ્યેય ઇન્ડિયા જવા નક્કી થયો એટલે ધ્યાન એની મેળે ઉત્પન્ન થયા કરે, કરવું ના પડે. સમજાય છે ને? એટલે ધ્યાન ને આ તમારા મેરેજ થયા, તમારો હસબન્ડ છે એનું વાઈફ છે, ધ્યાન કરવું પડે તમારે? કેમ યાદ રાખવું પડે? એની મેળે જ રહે હસબન્ડ આમ. અરે ખબર હોય બોલો આખા હોલમાં ક્યાં બેઠા છે ને એને નજરમાં જ હોય કે આ ત્યાં બેઠા આવીને હજુ આવ્યા નથી, હજુ એ ખ્યાલમાં હોય, હવે આવી ગયા એ ખ્યાલમાં હોય.
એટલું બધું બોલો ધ્યાન રહે છે, બોલો કરવું નથી પડતું. કેમ? તો કે જેનું ભાન થાય ને એનું ધ્યાન રહે જ. એ લગ્ન વખતે જ ભાન થાય, કરાવે છે અને ધ્યાન રહે જ પછી. એટલે કરવાની વસ્તુ નથી. હાલતા ચાલતા ઉઠતા બેસતા ઝઘડો કરતા ખાતા પીતા ધ્યાન રહે જ. એવું તમને જ્યારે જ્ઞાન મળે છે ત્યારે આત્માનું ભાન કરાવીએ છીએ કે તમે ખરેખર આ નથી, પણ તમે ખરેખર શુદ્ધ આત્મા છો. એ ભાન થયું ને એટલે ધ્યાન એની મેળે રહે જ, પછી કરવું નથી પડતું. પછી ધ્યાનમાં જોઈએ કે ના, હું ખરેખર શુદ્ધ આત્મા છું, શુદ્ધ આત્મા છું. સમજાયું ને? Meera, if we go to Mahavideh Kshetra, what do we have to do there to go to the moksha? Can we come back on earth from Mahavideh Kshetra? ક્યાં છે મીરા? ક્યાં છે મીરાબેન? કોણ? હા હા, ના, અહીંથી મહાવિદેહ ક્ષેત્રમાં જઈએ ને તો શું હેતુ માટે જઈએ છીએ આપણે? તો કે આપણે જ્યારે જ્ઞાન મળે છે ત્યારે અહીંના રાગ દ્વેષ મોહ હિસાબ, વ્યક્તિઓના રાગ દ્વેષ સંબંધો ચોખ્ખા કરી નાખીએ છીએ. એટલે ચોખ્ખા કર્યા એટલે અહીંની વ્યક્તિઓ આપણને આ ક્ષેત્રમાં પાછી ખેંચશે નહીં. અને જેને શુદ્ધાત્માનું લક્ષ્ય બેઠું હોય અને અહીંના રાગદ્વેષ ચોખ્ખા કરી નાખે છે એને આ ક્ષેત્ર પાછું ખેંચી શકે નહીં. એને ઓટોમેટિક મહાવિદેહ ક્ષેત્રમાં સીમંધર સ્વામી પાસે જ નજીકમાં જ જન્મ થાય. અને એવો જન્મ થાય કે મા બાપ એવા હોય મોટા બંગલાવાળા, હે ગાડી ઘોડા ગાડી આવે ને બાબલાને ભગવાન તેડી જાય દર્શન માટે લઈ આવે ને પછી 8-9 વર્ષનો થાય ને તે ભગવાન પાસે દીક્ષા લઈ લે ને કેવળ જ્ઞાને પામી જાય. અને ત્યાંથી પછી ભગવાનની પરસદામાં બેસવાનું, હે જગત કલ્યાણનું કામ કરવાનું, અને પછી આયુષ કર્મ પૂરું થાય એટલે નિર્વાણ પામીને મોક્ષે જવાનું. ફાવશે ને? તો વાંધો નહીં. અને એક વખત અહીંના હિસાબ ચોખ્ખા કરીને ત્યાં જતા રહ્યા ને, અને અહીં પાછા આવવાનું કોઈ કારણ રહેતું નથી. સમજાયું ને? ખરેખર તો અહીંથી ત્યાં જવાતું જ નથી. આ તો અક્રમ વિજ્ઞાન એવું છે. અને આપણને સ્પેશિયલ દાદાએ સીમંધર સ્વામીના આશીર્વાદથી આપણને આ જ્ઞાન મળે છે. અને આ મિશન દાદા ભગવાનનું નથી, નિરૂમાનું નથી, આ તો સીમંધર સ્વામી ભગવાનનું મિશન છે. અને એમની કૃપાથી આ જ્ઞાન પામીએ છીએ. અને એમના જ આપણે જે આરાધન કરીએ છીએ આજ્ઞા, તે એમની પાસે જ આપણને પહોંચાડશે અને એમની કૃપાથી આપણે મોક્ષે જઈ શકીશું. એટલે આ બહુ જુદો રસ્તો છે, પાછા આવવાનું કોઈ કારણ બનતું નથી પછી. સમજાયું ને? પછી કુશલ, આપણો આત્મા અનાદિ અનંત અવિનાશી ધ્રુવ ના હોય પણ ઉત્પન્ન થયેલો હોય અને આ સંસારી જન્મ મૃત્યુ ચક્રમાં કર્મ ફળ ભોગવવા માટે અને એક જ પરમાત્માની અનાદિ ધ્રુવ હોય, જે અનાદિકાળથી કર્મ બંધનથી મુક્ત હોય અનંતકાળ, તો પછી આપણને ઉત્પન્ન કરવાનું શું જરૂર હતી? એટલે આમાં મૂળ વસ્તુ શું છે? આપણે જન્મ્યા અને મર્યા અને પછી પરમાત્માએ આપણને ઉત્પન્ન કર્યા, પણ એવું હકીકત છે જ નહીં. આપણા હિન્દુ શાસ્ત્રો બહુ સ્પષ્ટ કહે છે કે આત્મા અવિનાશી છે. બાકી આપણા હિન્દુ શાસ્ત્રો તો બહુ સ્પષ્ટ કહે છે કે આત્મા અવિનાશી છે જ. ઇવન સહેજાનંદ સ્વામીએ કીધું ને અક્ષરધામમાં આવો. અક્ષર એટલે દેહને અક્ષર કયો અને આત્માને અક્ષર કયો. દેહ વિનાશી છે, આત્મા અવિનાશી, અવિનાશી તરફ આવો કે છે. એટલે આપણા હિન્દુ શાસ્ત્રોની વાતમાં આ આવતું જ નથી કે આત્માને પરમાત્માએ ઉત્પન્ન કર્યા છે. એક જાતની માન્યતા છે એ કે ભગવાન બધું જગતને ચલાવે છે. હવે આજ ફોરેનની ભાષામાં જોઈએ ને તો લોકો લકી અનલકી કહે છે. મુસલમાનમાં કહે છે તકદીર તદબીર. તો લક આવ્યો ક્યાંથી? ઇટસેલ્ફ પ્રૂવ કરે છે કે પુનર્જન્મ હોવો જ જોઈએ. હજુ વધારે જો ડીપમાં જઈએ ને તો એ લોકો શું કહે છે, ડે ઓફ જજમેન્ટ આવશે, ગોડ હેલ કે હેવનમાં મોકલશે. અથવા તો મુસલમાનોમાં કહેશે કે કયામત કે દિન જન્નત મેં કે જન્નમમાં જવું પડશે. તો પછી ફરી જન્મ થયો કે નહીં? ફરી જન્મ થયો તો આત્મા શાશ્વત થયો કે ના થયો?
થયો.
એટલે આ દેહના કર્મ, જેમ એક કરિયાણાનો વેપારી હોય, ખોરાકમાં ભેળસેળ કરે તો જેલમાં જાય, તો વેપારી અને કેદી બે એક જ હોય કે ના હોય? એનું એ જ પોતે. પણ આ વેપારીની અવસ્થા છે, આ કેદીની અવસ્થા છે. અવસ્થામાં ફેર થાય છે, પોતે એ શાશ્વત છે, કાયમનો છે. સમજાય છે ને?
સમજાય.
પછી હવે એવું છે કે અનાદિકાળથી અનંતકાળ તક આપણે બધા આત્માઓ ને આ સંસારી જન્મ મૃત્યુ ચક્રમાં રહેવું જ પડશે, ભલે ગમે તેટલું શુદ્ધ સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર ઉત્પન્ન થયું હોય તોય આપણે કર્મબંધનથી મુક્ત નહીં થઈ શકીએ. તો પછી સંપૂર્ણ તત્વાર્થ યથાર્થ શુદ્ધ નિશ્ચિંત નિશ્ચય ભાવાર્થ શિવ સ્વરૂપની જાણવાની જરૂર શું છે? પણ આમાં કેવું છે કે આપણે બધા સંસારના જન્મ મરણના ચક્કરમાં રહેવું જ પડશે, પણ જ્યાં સુધી સમ્યક દર્શન ના થયું હોય ત્યાં સુધી. સમ્યક દર્શન જ એનું નામ કહેવાય કે હું અવિનાશી છું એનું ભાન થવું, અને મન વચન કાયા વિનાશી છે એનું ભાન થવું, એ નામ જ સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર.
સમ્યક એટલે અવિનાશી અને વિનાશીનું ભેદ પડવો એનું નામ સમ્યક કહેવાય, અને વિનાશીમાં હું પણ વર્તાવું એને મિથ્યા કહેવાય છે. એટલે આપણે શું શબ્દો સમજીએ તો આ બધા પ્રશ્નોના ગૂંચવાડા અંત આવી જાય. સમજાય છે ને?
સમજાય.
આ એક જાતની માન્યતા છે કે ભગવાન આપણને જન્મ આપે છે, જન્મ જન્મ ફેરવે છે, ભૂલો કરીએ પાપની સજા મળે, એ અમુક લેવલ માટે બરોબર છે. એ લેવલને જો કહીએ ને આપણે બાંધીએ છીએ ને આપણે છૂટીએ છીએ, તો કહેશે હું મારી મેળે છૂટી જઈશ, મારી નાખો લોકોને. એટલે એને ભગવાનની ધાક રાખવી પડે. જેમ નાના છોકરાને નહીં પેલો કહેશે પોલીસવાળો પકડી જશે ને ધાક નથી રાખતા કેટલા 5, 7, 8 વર્ષ સુધી. એવું આધ્યાત્મિકમાં જે બાળકો છે એને માટે ધાક રાખવી જ પડે. ભગવાન ઉપર બેઠા છે ને તને પાપની સજા કરશે તો દુઃખી થઈ જઈશ, માટે તું ખોટું કામ કરતા અટકી જા, પાપથી પાછો ફર. એટલે એને સમજણ માટે હવે જે આધ્યાત્મિક ડેવલપમેન્ટમાં આવ્યા છે કે ભાઈ હું જ કર્મ બાંધું છું ને હું ભોગવું છું, મારે જન્મ જન્મ ભટકવું પડે છે, તો મારે ઊંધા કરવા જ નથી. તો એને માટે પછી ભગવાનની જરૂર નથી. તમે જ ઊંધુંમાંથી બહાર નીકળો અને તમે આત્માને ઓળખો તો મોક્ષે જશો. એટલે હાયર ડેવલપમેન્ટ માટે અમુક જાતની વાતો પછી નહીં કહીએ તો ચાલશે. સમજાય ને?
સમજાય.
એટલે શિવની જરૂર જાણવાની માટે એટલે જ જરૂર છે કે તમે પછી આ બધા ચક્રમાંથી છૂટો છે, કર્મ બાંધવાના ચક્રમાંથી છૂટો છે, જન્મ મરણમાંથી છૂટો છે. પછી રેણુકા, કર્મનો રાજા મોહનીય છે, તેના બે ભાગ દર્શનમોહ અને ચારિત્રમોહ. તો આ સમજાવવા કૃપા કરશો. આ શાસ્ત્રની ભાષા છે અને આપણી આધ્યાત્મિક ભાષામાં આપણે વાત કરીને કે રોંગ બિલીફ એ બ્લન્ડર્સ, બધા રોંગ બિલીફ ફ્રેક્ચર થાય પછી મિસ્ટેક રહે, તો બ્લન્ડર્સ એટલે દર્શનમાં તોડવું એ બ્લન્ડર્સ તોડ્યું કહેવાય છે, અને મિસ્ટેક બધી કાઢવી એને ચારિત્રમોહ કહેવાય છે. કે ભાઈ આ સંસારના હવે વ્યવહારમાં બધી બાકી રહી ગૂંચો બધી, તમને આત્માનું જ્ઞાન મળ્યા પછી તો હજુ હસબન્ડ છે, છોકરા છે, મા બાપ છે, બધું રહ્યું તો ખરું ને, એને વર્તન મોહ કહેવાય છે. પેલી બિલીફ રોંગ હતી એને દર્શન મોહ કહેવાય. વર્તનમાં આવેલું છે, વર્તનનું ધીમે ધીમે ઉકેલ લાવવાનો. એટલે જ્ઞાન મળવાથી દર્શન મોહ જાય છે. આત્માનું જ્ઞાન મળે છે ને 2 કલાકમાં દર્શન મોહ ખલાસ થાય છે. અને 5 આજ્ઞા જે તમને આપીએ છીએ અહીંયા, એનાથી ચારિત્ર મોહ ખલાસ થઈ જશે. ડિસ્ચાર્જ મોહ કહેવાય જેને, ચાર્જ થવાનું અને ડિસ્ચાર્જ થવાનું.
જય સચ્ચિદાનંદ.
બોલો,
હું તમારી જ્ઞાન સભામાં પહેલી વાર જ આવી છું. મારા પતિ બહુ ગુસ્સો કરે છે અને મારું મન વિચલિત થઈ જાય છે.
તમે જોવા ટીવીમાં જોતા હતા?
હા,
તે ગુસ્સો એ અમથા અમથા નહીં કરતા, કે કારણ હશે. જરા ચા મોડી થાય કે જરા ઘરમાં ચોખ્ખું ના હોય, ટેસ્ટી ફૂડ ના હોય, કોક દાડો બધું હોય તોય પણ છે ને પુરુષ પ્રકૃતિ થોડી ક્રોધ માન વધારે હોય, બહેનોમાં મોહ વધારે હોય, એ બધું થોડું રહેવાનું.
ના ના ના, ચોખ્ખું તો બધું જ હોય. ના ના, બધું જ હોય તોય. તોય આત્મક્લેશી. હા.
એટલે હવે આપણે જે ગુસ્સો કરે તો પૂછી જવાનું શું કારણ છે, હું તમને શું હેલ્પ કરી શકું? હા, કા ના કે તો આપણે પછી પ્રાર્થના કરીએ, હે અંદર બેઠેલા શુદ્ધાત્મા ભગવાન, એમને શાંતિ થાય કૃપા કરો અને મને ક્ષમતા ભાવે વ્યવહાર પૂરો કરવાની શક્તિ આપો.
કે જ નહીં તો શું કહેવાનું?
પ્રાર્થના કરો, મનમાં ભાવ નહીં બગાડવા. ગુસ્સાવાળો મગજ જ ગરમ છે, સમજતા જ નથી, કેટલું સાચવીએ, આખી જિંદગી મરી મરીને કરીએ તોય સમજતા જ નથી, કેટલું પૂરું. એ ભાવ બગાડીએ એટલે એમને વધારે ખરાબ અસર થાય, નેગેટિવ વાઇબ્રેશન આપણને પાછા આવે. હજુ તપાસ કરશો ને ક્યાંક આપણી પણ હોય, મનમાં ભાવ બગડ્યા કરતા હોય, આ હમણાં ઉપાધિ પાછી.
હા.
એ ત્યાં ગાડી નીચે સ્કૂટર પાર કરીને ઉપર ચડતા હોય ને ત્યારથી જ મનમાં ચાલુ થાય, ઉપાધિ આવી, તું ભણવા બેસી જા, તાર બાપ હમણાં ગુસ્સો કરશે, તું જતી રહે અંદર રસોડામાં, છોકરાને આગા પાછા કરી દે. હવે ખરેખર બિચારા તે મૂડમાં આવે ને તે એક દાડે પછી કંઈક આપણે ભૂલ થાય ને એટલે પછી બૂમો પાડે, તો ના પાડી તો શું કામ કર્યું આમ? તો કે હું ક્યાં એવું કરું છું? હવે એનો સ્વભાવ જ ગુસ્સાવાળો, પણ આપણી કંઈક ભૂલે થઈ ગઈ હોય એટલે જે હોય તો હવે આપણે એડજસ્ટમેન્ટ એવું કરો કે એમને શાંતિ રહે એવો ભાવ રાખો અને થઈ ગયું એને પ્રાર્થના કરો, એ થશે.
બરાબર. ઓકે. હા.
હવે ધીમે તમે આ રસ્તે આવ્યા છો ને તો આગળનો રસ્તો તમને મળશે.
હા.
અભિપ્રાય ચોખ્ખા કરો પતિદેવ માટેના અને પ્રાર્થના કરો, મારે કોઈ અભિપ્રાય રાખવા નથી, એ પ્રકૃતિ પ્રમાણે એમનો વ્યવહાર છે, એમનો દોષ નથી, મારે ક્ષમતા ભાવમાં રહેવું છે.
બરાબર.
હવે એમની સાથે કોઈ એમને નેગેટિવ વાઇબ્રેશન ના પહોંચે એવી જાગૃતિ રાખવાની.
બરાબર.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.